નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી બજાર ભાવની ચેનલમાં. તો આજના વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં આજે કડાકો અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, આગળ વાત કરીએ તો મગફળીની બજારમાં ભાવ આજે દસથી વીસ રૂપિયાનો ઘટાડો થયો હતો અને સિંગતેલની બજારો તૂટી હોવાથી મગફળીમાં પણ ઘટાડો હતો અને સિંગદાણામાં તો પહેલેથી જ બજારો દબાયેલી છે અને મગફળીમાં ખેડૂતની વેચવાલી અટકી છે. પરિણામે બજારો આગળ ઉપર વધુ ઘટતા અટકશે તેવી સંભાવના છે. તો મિત્રો, ખાસ કરીને રાજકોટમાં અત્યારે બાવીસ હજાર ગુણીની પેન્ડિંગ આવક હતી અને પંદર હજારોના ગુણીના વેપારો થયા હતા. તો તેના ભાવ ચોવીસ નંબરના એક હજાર ને એંસીથી અગિયારસો ને પચાસ હતા. સુપર ક્વોલિટીમાં અગિયારસો ને પચાસથી બારસો રૂપિયા હતા. તો મિત્રો, ખાસ કરીને ગોંડલમાં સેંતાલીસ હજાર ગુણીની વેપારો હતા અને નવી મગફળીમાં ભાવ વીસ નંબરના એક હજારને બારસો ને ત્રીસ રૂપિયા હતા. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું આપણે જાડી મગફળીના ભાવ. વિસાવદર નવસો છવ્વીસથી બારસો ને છવ્વીસ રૂપિયા, મહુવા તેરસો નેવુંથી તેરસો ને એકાણું રૂપિયા, કાલાવાડ એક હજારથી બારસો રૂપિયા, જુનાગઢ આઠસોથી બારસો રૂપિયા, ભાવનગર અગિયારસો બાવનથી તેરસો ને એક રૂપિયો, રાજકોટ નવસો વીસથી બારસો ને તેત્રીસ રૂપિયા, અમરેલી આઠસો સડસઠથી બારસો ને એકોતેર રૂપિયા, સાવરકુંડલા એક હજાર એંશીથી બારસો ને ત્રીસ રૂપિયા, જેતપુર સાતસો ત્રીસથી બારસો ને અગિયાર રૂપિયા, પોરબંદર એક હજાર પચીસથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. તો હવે જાણીશું આપણે ઝીણી મગફળીના ભાવ. ભાવનગર નવસોથી સત્તરસો ને અડતાલીસ રૂપિયા, રાજુલા નવસોથી પં અગિયારસો ને એકાવન રૂપિયા, મોરબી અગિયારસો બાવીસથી બારસો રૂપિયા, જામનગર નવસો પચાસથી સોળસો ને પંચોતેર રૂપિયા, માણાવદર અગિયારસો નેવુંથી અગિયારસો ને એકાણું રૂપિયા, રાજકોટ નવસો ચાલીસથી બારસો ને એકત્રીસ રૂપિયા, અમરેલી આઠસોથી એક હજાર ને છન્નું રૂપિયા, સાવરકુંડલા એક હજારથી બારસો ને એકવીસ રૂપિયા, મહુવા એક હજાર ચુમ્માલીસથી અગિયારસો ને સત્તાણું રૂપિયા, કાલાવાડ એક હજારથી બારસો ને પાંત્રીસ રૂપિયા.